તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવતો હતો. તો મંદિરોમાં શીતળા માતાનું સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. રામેશ્વર મહાદેવ મંદિરમાં અને વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલ પરિસરમાં આવેલ શીતળા માતાના મંદિરે મહિલાઓએ પૂજા અર્ચના કરી માતાના આશીર્વાદ મેળવ્યા હતા. આ વ્રતના આગલા દિવસે રાંધણ છઠના દિવસે રસોઈ રાંધી લીધા બાદ બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજા દિવસે એટલે શીતળા સાતમના દિવસે સવારે જલ્દી ઉઠી ઠંડા પાણી સ્નાન કરી પૂજા અર્ચના કર્યા બાદ આખો દિવસ ટાઢું ખાવાનું ખાઈ એકટાણું કરવામાં આવે છે અને પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરી પ્રાર્થના કરે છે.
યસ્યઃ પ્રભાવમતુલમ ભગવાન અનંતો બ્રહ્મા હરસ્ય નહિ વક્તુમલમ બલમ ચ સા ચંડિકાખિલ જગત પરિપાલનાય નાસાય ચાશુભયસ્ય મતિમ કરોતુ. આજનો આ પાવન દિવસ જેમાં ભગવતી શીતલાની પૂજા થાય, શીતલા સપ્તમી તરીકે આ ઓળખાય અને સાતમ એટલે ટાઢી સાતમ, ઠંડી સાતમ. આજના દિવસે છઠના દિવસે રસોઈ બનાવી અને પછી ગેસ ચૂલો એ બંધ કરી દેવામાં આવે છે. અગ્નિદેવને એક દિવસ માટેની રજા આપવામાં આવે છે અને બંધ કરી અને પછી ઠંડુ બધે એ ખાવાનું હોય છે. આજના દિવસે ભગવતી શીતલાની પૂજા કરવાનું મહત્ત્વ એ છે કે જે પુત્રની માતા હોય, જેને સંતાન હોય, એ પુત્રની માતા સદૈવ શીતલા સપ્તમીનું વ્રત કરે. આ વ્રત કરવાથી એના જીવનમાં સંતોષ, શાંતિ અને શીતળતાની પ્રાપ્તિ થાય. સાથે સાથે ભગવતી શીતલાની કૃપાથી જ જીવનમાં ઠંડકની પ્રાપ્તિ થાય છે. ભગવતી શીતલાની કૃપાથી જ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વ્યાપે છે. સંતાન રત્નમાં ઉન્નતિ અને પ્રગતિ થાય. આ શીતલા સાતમની પૂજા વર્ષો પૂર્વે આપણે ત્યાં એવી પ્રચલનતા છે કે છઠના દિવસે રસોઈ બનાવી આખા ઘરે ઠંડુ ખાવાનું હોય. સાતમના દિવસે એક ટાઈમ પ્રસાદ લઈ માતાજીની પૂજા કરી અને માતાજી સામે નમન કરી એ જ પ્રાર્થના કરવામાં આવે છે કે હે ભગવતી શીતલા, અમારી કુખને ઠંડી પાડજો, સદૈવ શાંત અને ઠંડી રાખજો, સદૈવ શીતળતા અમારા જીવનમાં રહે. આ શીતળતા મેળવવા માટે થઈ અને વિવિધ પ્રકારના વ્યંજનો માતાજીની સામે ભોગ લગાવી અને શીતલા સપ્તમી કરવામાં આવે છે. સાથે સાથે આજ સવારથી જ અહીંયા આપ જોઈ રહ્યા છો ભગવતી શીતલાનું એક પ્રતિબિંબ સ્થાપિત કરવામાં આવ્યું. આની પૂજા કરી અને એ જ પ્રાર્થના કરે છે કે સદૈવ સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ સુચારુ વ્યવસ્થામાં ભગવતી માં શીતલાની પૂજા કરવા આવતી બહેનો પોતાના ઘરે બનાવેલું ઠંડી રસોઈ, ઠંડુ જે કંઈ બનાવ્યું હોય એ બધું જ લાવે. સાથે સાથે ઔષધિથી માતાજીની પૂજા કરવામાં આવે છે. એનું માત્ર ને માત્ર કારણ એટલું છે કે સદૈવ આ ઔષધિ શીતળતાને આપે છે. આ દક્ષિણ ગુજરાતમાં આંબાનું ઝાડ સાથે તનમનિયા સાથે લાવતા એ અહીંના પ્રચલનના અનુસાર જે જે વનસ્પતિઓ થતી હતી એ વનસ્પતિઓને અહીંયા લાવી અને ભગવતીની પૂજા કરે. સાથે સાથે આ જ વસ્તુને પશ્ચિમ ગુજરાતમાં જોઈએ, મારું જ્યાં નેટિવ પેલેસ છે દ્વારિકા બાજુ જોઈએ તો અમારે ત્યાં પણ શીતલા સપ્તમીની પૂજા થાય, પણ એ રીતના થાય કે માતાજીને બાજરાના લોટની કુલેર ધરાવી અને નદીમાં ભીના કપડેથી થાય. તો આ બધી જ જગ્યાએ પ્રચલન અલગ અલગ છે. કહે છે કે 36 કિલોમીટર દૂર જાય એટલે કંઈ ને કંઈ પ્રથાઓ બદલી જતી હોય છે. પણ અહીંયા જે આ આંબાના ઝાડને ચડાવવા.